વાત કરીએ કચ્છની. કચ્છના નખત્રાણાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કચ્છના નખત્રાણામાં વરસ્યો ધોધમાર વરસાદ. અહીં અનેક સ્થળે પાણી ભરાઈ ગયા. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો કચ્છના નખત્રાણામાં. ભચાઉ, નખત્રાણા અને અબડાસાની અંદર માવઠું. વીજળીના કડાકા સાથે વરસાદ પડતા કેરીના પાકને પણ નુકસાનની ભીતિ. તો કચ્છના નખત્રાણાના દ્રશ્યો, ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો કચ્છના નખત્રાણામાં. અનેક સ્થળો ઉપર પાણી ભરાઈ ગયું. ભચાઉ, નખત્રાણા અને અબડાસાની અંદર પણ કમોસમી વરસાદ. વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા અહીં પણ કેરીના પાકને ભારે નુકસાન. તો કચ્છના નખત્રાણામાં વરસી રહ્યો છે ભારે વરસાદ. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર તોફાની વરસાદ વરસી રહ્યો છે. ભચાઉ, નખત્રાણા, અબડાસાની અંદર કમોસમી વરસાદ અને રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. જોઈ શકાય છે આ રસ્તાની સ્થિતિ. કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો, અનેક સ્થળો ઉપર આ રીતે પાણી ભરાઈ ગયું છે. ભચાઉ, નખત્રાણા, અબડાસા આ તમામ વિસ્તારોમાં વરસાદ છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. જી હર્ષદ, કચ્છમાં ક્યાં ક્યાં વરસાદ છે, શું સ્થિતિ?
કચ્છમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. નખત્રાણામાં ધોધમાર વરસાદ જે છે નોંધાયો છે. 4 થી 6 વાગ્યા સુધીમાં 33 mm વરસાદ જે છે તે નોંધાયો છે. ભારે પવનના કારણે વરસાદ જે છે પડ્યો છે, જેના કારણે રસ્તાઓ જે છે તે હાલ રસ્તા ઉપર પાણી આવી જતા વાહન વ્યવહાર જે છે તે ખોરવાયો છે. ખાસ વાત કરીએ તો ખેડૂતોની, તો ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ભારે પવનના કારણે કેરીના પાક જે છે તે ડ્રોપિંગ થતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ પણ છે. જી.
જી આભાર હર્ષદ તમામ જાણકારી આપવા માટે. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. કચ્છના આ દ્રશ્યો છે. કમોસમી વરસાદ જે રીતે અહીં ખાબક્યો છે, ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે અહીં ભારે વરસાદ ખાબક્યો. નખત્રાણાના ખેડૂત શાંતિભાઈ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી શાંતિભાઈ, નખત્રાણાની અંદર કેવો વરસાદ વરસ્યો છે અને ખાસ કરીને પાકને કેટલું નુકસાન?
વરસાદ તો બહુ અતિ હતો, પણ હવે એની સાથે પવન બહુ વધારે હતો એટલે નુકસાન બહુ ઘણું થયું છે. અત્યારે જે મગફળીઓ ઉખડેલી છે તેમાં નુકસાન છે. બીજું બાગાયતી પાક જેમ કે કેસર કેરીનો પાક તૈયાર છે એનામાં પણ અત્યારે નુકસાનીનું બહુ પ્રમાણ છે. એની સાથે વૃક્ષો પણ ધરાશાયી થયા છે.
જી, આસપાસના કેટલા ગામોની અંદર વરસાદ થયો છે શાંતિભાઈ?
આજ પણ નખત્રાણા તાલુકામાં, નલિયામાં, અબડાસામાં બધે થયો છે, પણ નખત્રાણામાં સમજી લો ને કોટડા, નખત્રાણા, અંગિયા, વિરાણી, રામપર, દેવપર આજુબાજુ બધા ગામોમાં વરસાદ છે જ.
જી, કયા કયા પાકને નુકસાન થયું છે ખાસ કરીને કચ્છમાં?
મેન તો મગફળી અને કેસર આંબાને.
જી જી, આભાર શાંતિભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો આ તરફ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદ છે. પોરબંદર, જુનાગઢ, દ્વારકા અને સુરેન્દ્રનગરની અંદર કમોસમી વરસાદ વરસ્યો છે. આ તમામ વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે અહીં ખેતીના પાકને નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પોરબંદર, જુનાગઢ, દ્વારકા, સુરેન્દ્રનગરની અંદર કમોસમી વરસાદ છે. આજે પણ કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે અહીં ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોના પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. તો જે રીતે વરસાદ થઈ રહ્યો છે, કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ થયો છે, જેના કારણે ખેડૂતોના પાકનો સોથ વળી ગયો છે. ભારે પવન સાથે આ વરસાદ ખાબક્યો છે. ભારે પવનને કારણે પણ પાકને ઘણું નુકસાન થયું છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં આજે પણ કમોસમી વરસાદ, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. અહીં ખેતીના પાકને મોટું નુકસાન છે. પોરબંદર, જુનાગઢ, દ્વારકા, સુરેન્દ્રનગર આ જિલ્લાઓની અંદર ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ કમોસમી વરસાદ વરસ્યો. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર પોરબંદર, જુનાગઢ, કોટડા સાંગાણી, દ્વારકા, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના આ તમામ જિલ્લાઓને ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં આજે પણ કમોસમી વરસાદ થયો. કમોસમી વરસાદને કારણે ખાસ તો ખેડૂતોની ચિંતામાં ખૂબ જ વધારો થયો છે. અહીં ખેતીના પાકને મોટા પાયે નુકસાન ગયું છે. દ્વારકામાં પણ વરસ્યો કમોસમી વરસાદ. પોરબંદર, જુનાગઢ અને સુરેન્દ્રનગરના પણ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ. તો આ તરફ રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ થયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં લોધિકા અને આસપાસના વિસ્તારોની અંદર કમોસમી વરસાદ થયો છે. અહીં પણ પાકને નુકસાન જઈ રહ્યું છે. રાજકોટને અને તે આસપાસના ગ્રામ્ય વિસ્તારો, ખાસ કરીને લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર માવઠું થયું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, રાજકોટની આસપાસના કયા કયા વિસ્તારોમાં વરસાદ છે અને ત્યાં આગળ ખેતીના પાકની શું સ્થિતિ?
ચોક્કસ, સૌથી વધારે રાજકોટના કોટડા સાંગાણી અને લોધિકા તાલુકામાં સૌથી વધારે વરસાદના સમાચાર મળી રહ્યા છે. અને જે લોધિકા વિસ્તારમાંથી ખેડૂત નો વિડીયો પણ અત્યારે સામે આવ્યો છે. ભારે પવન સાથે લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે વરસાદી ઝાપટું જોરદાર આવ્યું છે ને જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર તથા રાજકોટના તાલુકાના ગ્રામ્ય વિસ્તાર, આ સાથે જ કોટડા સાંગાણી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે પવન સાથે વરસાદ પડતાની સાથે જ ઉનાળુ પાકને, અત્યારે ઉનાળુ પાક જે તલીનો પાક છે તે તૈયાર થઈ ગયો છે અને ખેડૂતોની આ જણસ પલળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ભારે પવન સાથે વરસાદ છે. માત્ર વરસાદ હોય તો ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ન થાય, પરંતુ ભારે પવન સાથે વરસાદના કારણે જે આંબાવાડિયા આવેલા છે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર, ખાસ કરીને ગીર પંથક, જુનાગઢ, પોરબંદર, આ તરફ જે ગીર સોમનાથ અને જુનાગઢ વિસ્તારની અંદર સૌથી વધારે જે આંબા કેરી અત્યારે તૈયાર થઈ ગઈ છે. આ કેરીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય તેવી શક્યતાઓ છે. છેલ્લા 5 વર્ષથી સતત આ વરસાદી માવઠું પડે છે અને માવઠાના કારણે ખેડૂતો દર વર્ષે ચિંતિત બને છે. ખેડૂતોને દર વર્ષે મોટા પ્રમાણમાં નુકસાન થતું હોય છે. અત્યારે ભારે પવન સાથે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં, રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો હતો થોડી વાર પહેલા અને જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે.
જી, આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે. તો ભારે પવન સાથે વરસ્યો છે વરસાદ. આ તરફ રાજકોટ શહેરની અંદર પણ કમોસમી વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજકોટ શહેરમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. શહેરના અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ થઈ રહ્યો છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી, આજે પણ વરસાદ વરસી રહ્યો છે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર. તો હવામાન વિભાગે આગાહી કરી હતી આગામી 3 કલાક માટે સૌરાષ્ટ્રમાં અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, ત્યારે રાજકોટ શહેરમાં પણ વરસાદ થયો છે. કમોસમી વરસાદ રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસી રહ્યો છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં બપોર બાદ ઉનાળામાં અષાઢી માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટ શહેર ઉપરાંત જિલ્લાના અનેક વિસ્તારોની અંદર વરસાદના સમાચાર મળી રહ્યા છે. આ તરફ કોટડા સાંગાણી, ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર, લોધિકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર, રાજકોટ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. જો રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં પણ જોરદાર વરસાદી ઝાપટું આવ્યું છે. અત્યારે જે અલગ અલગ વિસ્તારો છે, રોડ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. છેલ્લા 10-15 મિનિટથી ભારે પવન સાથે વરસાદ આવ્યો છે અને વરસાદને લઈને જે ઠંડકનો અહેસાસ શહેરી વિસ્તારમાં થઈ રહ્યો છે. શહેરી વિસ્તારની અંદર ખુશીનો માહોલ છે તો ગ્રામ્ય વિસ્તારની અંદર જે ખેડૂતો ચિંતિત એટલા માટે છે કે અત્યારે ઉનાળુ પાક તલીનું રાજકોટ શહેર, રાજકોટ જિલ્લાની અંદર મોટા પ્રમાણમાં વાવેતર થતું હોય છે. આ ઉપરાંત મગ અને અન્ય જણસનું વાવેતર થતું હોય છે. સૌથી વધારે સૌરાષ્ટ્રમાં કેરી પકવતા ખેડૂતો છે તેની ચિંતામાં વધારો થયો છે, કેમ કે આ વરસાદ છેલ્લા 5 વર્ષથી સતત દર વર્ષે આવે છે, જેના કારણે કેરી પકવતા ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે અને દર વર્ષે આ રીતે કેરીનો પાક તૈયાર થઈ જાય ત્યારે જ વરસાદ આવે છે, જેના કારણે માવઠાના કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. સાંજ સુધીમાં ભારે વરસાદ પડે તેવા પણ સંજોગો અત્યારે જોવા મળી રહ્યા છે. ભારે બફારા બાદ રાજકોટ શહેરની અંદર ઠંડક અત્યારે પ્રસરી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.
તો આ તરફ બનાસકાંઠાની અંદર પણ ફરી આફતનો વરસાદ વરસ્યો. બનાસકાંઠામાં ફરી એકવાર આફતનો વરસાદ થયો છે. અંબાજી અને તેની આસપાસના વિસ્તારોમાં વરસી રહ્યો છે કમોસમી વરસાદ. બનાસકાંઠામાં ફરી એકવાર કમોસમી વરસાદ વરસ્યો છે. અહીં પણ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કમોસમી વરસાદને કારણે મોટું નુકસાન અહીં પણ ખેતીને થઈ રહ્યું છે. આ સાથે જ રસ્તા ઉપર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ગાજવીજ સાથે અંબાજીમાં વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. જોઈ શકાય છે રસ્તાઓની આ સ્થિતિ કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યું છે. આ માવઠાને કારણે અહીં પણ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો કચ્છના નખત્રાણામાં બરબાદીનો વરસાદ વરસ્યો. નખત્રાણામાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. સત્તાવાર રીતે 33 mm વરસાદ નોંધાયો છે. 4થી લઈ અને 6 વાગ્યાના સમયગાળાની અંદર વરસાદ થયો. વરસાદના પગલે નખત્રાણામાં ઠેર ઠેર પાણી વહેતા જોવા મળ્યા. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર અહીં કમોસમી વરસાદ થયો. નખત્રાણાની અંદર બરબાદીનો વરસાદ, અહીં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. 2 કલાકની અંદર લગભગ 33 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વરસાદને કારણે નખત્રાણામાં ઠેર ઠેર આ રીતે પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
સૌથી પહેલા વાત વરસાદી માહોલની, તો રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ. રાજકોટના મવડી અને આસપાસના વિસ્તારોમાં માવઠું વરસ્યું. લોધિકા, કોટડા સાંગાણી તાલુકાના ગામોમાં વરસાદ. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના ઉનાળુ પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. રાજકોટના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. લોધિકા, કોટડા સાંગાણી આ તમામ તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદને લઈને ઉનાળુ પાકને ભારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ઉનાળુ તલ, મગ, બાજરી સહિતના તમામ પાકો અને સાથે જ શાકભાજીના પાકનું જે વાવેતર કરેલું છે, આ તમામ પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, રાજકોટના કયા કયા ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ, શું સ્થિતિ છે?
ચોક્કસ, રાજકોટથી 35 કિલોમીટર દૂર લગભગ તમામ ગામડાઓમાં વરસાદી માહોલ છે. આ તરફ કોટડા સાંગાણીમાં સૌથી પહેલા વરસાદ ભારે પવન સાથે. આ સિવાય ગોંડલ તાલુકાની અંદર દર વર્ષે જે રીતે ગોંડલ તાલુકામાં વરસાદમાં આગળ હોય છે તે રીતે આ વખતે પણ ગોંડલ અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર, ગોંડલ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે, લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે પવન સાથે આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. આ તરફ રાજકોટના મવડી અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો રાજકોટ શહેરની અંદર અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે અને વરસાદને લઈને બે અલગ અલગ જે હવાઈ મુસાફરીને પણ અસર થઈ છે. જે દિલ્હીથી જે રાજકોટ આવતી ફ્લાઇટ છે તેને અમદાવાદ જે ડાયવર્ટ કરવામાં આવી છે. આ સિવાય બે અલગ અલગ ફ્લાઇટો છે તેમને અત્યારે ડાયવર્ટ જે છે તે કરવામાં આવી છે. હવાઈ મુસાફરીને અસર થઈ છે. ખરાબ હવામાનને કારણે ઇન્ડિગોની જે દિલ્હીથી રાજકોટ આવતી અને એર ઇન્ડિયાની મુંબઈથી રાજકોટ આવતી ફ્લાઇટને અમદાવાદ ડાયવર્ટ કરવામાં આવી છે. એટલે કે હવાઈ મુસાફરીને પણ આ વાતાવરણમાં જે પલટો આવ્યો, વાદળછાયું વાતાવરણ છે જેના કારણે હવાઈ મુસાફરીને પણ અસર થઈ છે. એટલે કે જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો સૌથી વધારે ચિંતિત થયા છે. જે રાજકોટ ઉપરાંત જે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારની અંદર જે આંબા અને જે કેરી પકવતા ખેડૂતો છે, સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે કેરી પકવતા ખેડૂતોને જે આ માવઠાનો સામનો કરવો પડશે અને માવઠાના કારણે મોટા પ્રમાણમાં સૌથી વધારે જો નુકસાન થવાનું હોય તો સૌરાષ્ટ્ર અને સોરઠ પંથકની અંદર જે કેરી પકવતા ખેડૂતો છે તેમને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
જી જી,
જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. વાત હવે કરીએ અમરેલીની, જ્યાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી ગઈ. બાબરા શહેરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે એક વૃક્ષ અને દિવાલ પણ ધરાશાય થયા. અમરેલીમાં ધોધમાર વરસાદ. જિલ્લામાં બપોર બાદ અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. બાબરા શહેરમાં અસહ્ય ગરમી બાદ વરસાદ વરસ્યો. ભારે પવન સાથે ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ચોમાસા જેવો માહોલ સર્જાયો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હરેશ ખુમાણ. હરેશ, અમરેલીમાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ અને કેટલું નુકસાન થયું?
પૂનમ, હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી આપી છે તેને લઈ અને એક દિવસ બાદ ફરી અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવ્યો છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. બાબરા શહેરમાં ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો છે, એટલે ખાસ કરીને જે ભારે પવનના કારણે વૃક્ષો ધરાશયી થયા છે અને દિવાલો પણ ધરાશયી થવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે વડિયા તાલુકાના ગ્રામ્ય પંથકોની વાત કરીએ તો સૂર્ય પ્રતાપગઢ, બાટવા દેવળી, સનાળા સહિતના ગામોમાં વરસાદની એન્ટ્રી થઈ છે. ભારે પવન સાથે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા વધી છે. જે પ્રકાર અમરેલી જિલ્લો બાગાયતી પાક માટે પ્રખ્યાત છે અને કેસર કેરીના બાગાયતી પાક ધરાવતા ખેડૂત ખાસ ચિંતાઓમાં વધારો થયો છે. જે પ્રકારે માવઠાનો માર આ વખતે જે કેસર કેરી પકવતા અને બાગાયતી પાક પકવતા ખેડૂતોને આ માવઠાની માર સહન કરવાનો વારો આવશે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ધોધમાર વરસાદ અમરેલીના બાબરામાં. ત્યારબાદ વાત હવે દ્વારકાની કરીએ. ખેડૂતો માટે આફતનો વરસાદ દ્વારકા જિલ્લામાં. ભાણવડ તાલુકાના રોજડા, હાથલા, ગળુ ગામમાં વરસાદ વરસ્યો. રાણપર અને ભાણવડના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને બરડા પંથકમાં ગાજવીજ સાથે વાવાઝોડાનો વરસાદ, તેજ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. પવન ફૂંકાતા ખેડૂતોનો પાક પણ હવામાં ફંગોળાયો.